સચિન તેંડુલકર સહિતના દિગ્ગજ ખેલાડીઓ આવશે વડોદરા. જી હા, બિલકુલ, આપને જણાવી દઉં કે રાજકોટને મળનારી મેચ વડોદરાને મળી છે. તારીખ 28 ફેબ્રુઆરીના રોજ વડોદરામાં જામશે લિજન્ડ ક્રિકેટનો જંગ. શહેરના કોટંબી ક્રિકેટ સ્ટેડિયમ ખાતે યોજાશે ઇન્ટરનેશનલ મેચ. ઇન્ટરનેશનલ માસ્ટર લીગની કુલ છ મેચ રમાશે વડોદરામાં. બે મેચ ઇન્ડિયાની યોજાશે. ઇન્ડિયાની ટીમમાં સચિન તેંડુલકર, યુવરાજ સિંહ, પઠાણ બ્રધર્સ, સુરેશ રૈના જેવા સ્ટાર રમશે. ઇન્ટરનેશનલ ટીમમાં બ્રેન લારા, કેવિન પીટરસેન સહિતના દિગ્ગજો પણ ભાગ લેશે. India, Australia, England, West Indies, Sri Lanka અને સાઉથ આફ્રિકાની ટીમો રમશે.
સો આપણું આ International Masters League, it's a very good tournament. આપણું બરોડાનું જે નવું સ્ટેડિયમ છે, it is got very well received by everyone. આપણી જે India versus India women's, West Indies વિમેન્સની match થયેલી, એની પહેલાં વિજય હઝારે ફાઇનલ્સ હતી, પછી આપણે WPL આવ્યું છે અને હવે ઇન્ટરનેશનલ માસ્ટર્સ લીગ બી આવી છે. We have been lucky, ત્રણ સેન્ટરો છે અને Baroda has been awarded the third center. બીજી છે નવી મુંબઈ અને રાયપુર ઇન્સ્ટેડ ઓફ રાજકોટ.
સર, શું કહેશો, કેટલી ટીમો હશે, કેટલી મેચો અહીંયા રમાવાની છે વડોદરાના કોટંબી?
એ બરોડામાં છ મેચીસ રમાડવાની છે. એમાંથી બે મેચીસ ઇન્ડિયાની છે. ઇન્ડિયન ટીમમાં બહુ બધા મશહૂર એક્સ ક્રિકેટર્સ છે, સચ એઝ સચિન તેંડુલકર, યુવરાજ સિંહ, પઠાન brothers, Suresh Raina. So it will be fun બધા પબ્લિકને જોવા માટે. એના સિવાય જે ઇન્ટરનેશનલ ટીમ્સ છે એમાં સ્ટાર્સ બહુ બધા છે, such as Brian Lara, Kevin Pietersen, Eoin Morgan, Shane Watson, Chris Gayle may be there, Kumar Sangakkara, Jacques Kallis, બહુ બધા છે. So it'll be a very good tournament અને બધા યંગસ્ટર્સને જોવા મળશે.
ક્યારથી શરૂ થશે? વડોદરાવાસીઓ ક્યારથી આ જોઈ શકશે?
આ માર્ચ
28 ફેબ્રુઆરી.
28 ફેબ્રુઆરી, 28 ફેબ્રુઆરી છે.